તો ગાઈઝ, આજ ઘણા દિવસથી વ્લોગ નથી આવવાનું કારણ આ જ છે કે દર્શના છે ને હોસ્પિટલમાં પાણીપુરી ખાય છે. હોસ્પિટલમાં એડમિટ છીએ. આ બાટલા ચડેલા છે અને ભાઈને છે ને ડેન્ગ્યુ થઈ ગયો છે. આ ભાઈ ઉપરવાળાની મહેરબાની છે, કંઈ વાંધો નથી, બરાબર. તાવ તો છે નહીં, પણ કાઉન્ટ ઘટી ગયા છે. ત્રીસ હજાર ઓગણત્રીસ હજારમાં ઓછા છે. એટલે આજ સવારની હમણાં તો એમાં જ છે ભાઈ, તાવ આવતો કંઈ ધ્યાન ના દીધું અને પછી ખબર પડી કે ઓહો, હલાતું નહીં, ચલાતું નહીં. પછી અમે લોકો એડમિટ થઈ ગયા છે અને કેશોદની અંદર શિવમ હોસ્પિટલમાં છીએ અમે બી. તો મમ્મી પપ્પાને બધે આવ્યા હતા એના ને મારા, ભાઈ લોકો અત્યારે વયા ગયા છે. અમે અત્યારે ખાલી સિમ્પલ એક શોર્ટ વ્લોગ બનાવ્યો છે, તો અને આખો વ્લોગ આવી જાય ચેનલમાં, યુટ્યુબ ચેનલમાં. તો ગાઈઝ, ભગવાનને પ્રાર્થના અમે કરીએ ને તમે પણ કરો કે જલ્દીથી સાજા થઈને ઘરે વયા જઈએ. તો બોલો જય માતાજી.